હિંમતનગરમાં પોન્ઝી સ્કીમમાં લાખોની છેતરપિંડી. મહિને 10થી 12% વળતરની લાલચ આપી સાત રોકાણકારો પાસેથી 53 લાખ સેરવ્યા. સંચાલકો રાતોરાત ફરાર, ચારની અટકાયત. હિંમતનગરમાં એપી કન્સલ્ટન્સીના નામે પોન્ઝી સ્કીમ દ્વારા રોકાણકારો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ છે. આ મામલે સાત રોકાણકારો પાસેથી 53 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. પોલીસે અનિલ સિંહ પરમાર સહિત છ લોકો વિરુદ્ધ ગુનો નોંધી ચાર આરોપીઓની અટકાયત કરી છે. 10થી 15% ઊંચા વળતરની લાલચ આપી. આરોગ્ય વિભાગના કરાર આધારિત કર્મચારી અનિલસિંહ પરમારે હિંમતનગરમાં આરટીઓ ચાર રસ્તા વિસ્તારમાં એપી કન્સલ્ટન્સીની ઓફિસ ભાડે રાખી હતી. તેને રોકાણકારોને ક્રિપ્ટો સહિતની રોકાણ પર 10થી 15% ઊંચા વળતરની લાલચ આપી હતી. સંચાલકો રાતોરાત ઓફિસ બંધ કરીને ફરાર. અનિલ સિંહ પરમારે આરોગ્ય વિભાગના કર્મચારી અને અધિકારીઓને નિશાન બનાવ્યા હતા. હિંમતનગર સિવિલના નર્સ દંપતી સહિત સાત લોકોએ તેની સ્કીમમાં રોકાણ કર્યું હતું. રોકાણકારોએ પોતાની લાખો રૂપિયાની મૂડી ગુમાવતા 4 મહિના અગાઉ રજૂઆતો કરી, પરંતુ હવે ફરિયાદ નોંધાઈ છે. છેતરપિંડી આચર્યા બાદ સંચાલકો રાતોરાત ઓફિસ બંધ કરીને ફરાર થઈ ગયા છે. પોલીસે અનિલ પરમાર અને તેની પત્ની સહિત છ આરોપીઓની વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હિંમતનગર ઉપરાંત ખેડબ્રહ્મા, વડાલી અને રાજસ્થાનમાં પણ ઓફિસો ખોલી. સમગ્ર મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલે કહ્યું કે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મિતેશ પટેલ દ્વારા એપી કન્સલ્ટન્સી સેમ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. એપી કન્સલ્ટન્સીના મુખ્ય ડિરેક્ટર અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ અન્ય ચાર લોકોની મદદથી રોકાણકારોને મહિને 10થી 12 ટકાનું વળતર આપીશું એવી લાલચ આપીને લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું છે. ફરિયાદ દાખલ થઈ છે તે મુજબ સાત લોકોના 53 લાખ રૂપિયા ઇન્વેસ્ટ થયેલા છે, જેમાં આરોપીઓએ 13 લાખ રૂપિયાનું વળતર આપ્યું હતું અને બાદમાં છેલ્લા 6 મહિનાથી ઓફિસ બંધ કરીને જતા રહ્યા છે. અત્યાર સુધી તપાસ મુજબ જ્યાં જય માતાજી ફાઇનાન્સ અને એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી. રોકાણકારોને લાલચ આપીને રોકાણ કરાવવામાં આવતું હતું, જેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડબ્રહ્મા અને વડાલી તેમજ રાજસ્થાનમાં પણ અમુક જગ્યાએ આવી ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને રોકાણ કરાવી ને તેમને સાથે છેતરપિંડી કરવામાં આવી છે તેવી માહિતી મળી છે. હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ચાર લોકોની અટકાયત કરીને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પુરાવા એકત્રિત કરીને તેમની સામે રિમાન્ડ સહિતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સાબરકાંઠામાં છેલ્લા 4 મહિનામાં રોકાણના નામે અને વિઝાના નામે છેતરપિંડી નવ જેટલી ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.
સાબરકાંઠાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરાવવામાં આવેલ છે, જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય ચાર લોકોએ મદદગારી કરીને રોકાણકારોને 10થી 12 ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ સાત લોકોના 53 લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી 13એક લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા 6-8 મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરાવવામાં આવતું હતું, તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ બ્રહ્મા, વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે. હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે. તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તે લોકોના રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસ શરૂ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા 4 મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ બહાને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડના નામે ટોટલ 9એક જેટલી એફઆઈઆર જે છે એ દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસ.